જગતની અંદર ભ્રમ ની સ્થિતિ બન્યા છતાં પણ જગતના જે વ્યવહારો ની અંદર અનુકૂળ પ્રતિકૂળતા આવે છે એ તો ત્યાં ત્યાં કેવી રીતે આપણને જીવવું એમ બરોબર પાદક આવરણ દૂર થયું એટલે કે અપરોક્ષ ભ્રમ નું જ્ઞાન થઈ ગયું જેમ દસમો છે તે હું છું એટલે પછી ફરીથી એને પોતાને યાદ કરવાનો રહેતો નથી

આધિન જીવન આપતું હોય તો જીવાત્માગત ની ઉત્પત્તિ થઈ એના પૂર્વે સદ્રુપ ભ્રમ જ હતો એ બીજું અને તે એનાથી સદ્રુપ છે તે તત્વ મસી તે એટલે જીવ ઈશ્વર છે તે આપણને કહેવામાં આવે છે કે તે તે તું તું છે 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 ઈશ્વર પોતાના બ્રહ્મ સ્વરૂપ નો નિશ્ચય થઈ જાય છે પણ આ બ્રહ્મ સ્વરૂપ નો નિશ્ચય થાય છે કોને તત્વ મસી મહાવાક્ય નો બોજ કોને થાય સંપૂર્ણ દ્રઢતાથી તો જેને ખાંસી ઠાસી અને પોતાના અંતરકરણમાં જગત સત્ય છે અને જગત ના પદાર્થો ઇન્દ્રિયોના મજા આવે છે આવો ભરેલો વિષયો નહીં તેને તો જગત જ જાય છે સાચું છે વિષયો જ જોઈએ છીએ મારા વિષયો ક્યાંય પાછા જવા ના જોઈએ મારી પાસેથી મારી પાસેથી કશું ઓછું થવું ના જોઈએ એટલે તો મરણ નું બીક બીક છે

અને તત્પદ અને ત્વમપદના અર્થ નું શોધન એટલે બંને વિશે ઊંડો વિચાર કરવાનો છે જીવ છે તો કેમ જીવ બની ગયો છું ઈશ્વર છે તો હું ઈશ્વર તો છું જ પણ જીવભાવમાં કેમ પાછો ના આવ તો ત્વત્પદ અને ત્વમપદ બંને નું શોધન કરનાર જે છે એ તો પાકો જિગ્ગાસુ હોય કરી શકે એટલે સામાન્ય સાંભળવા વાળાને તત્વમાં સિંહ બોધ થતો નથી જ્ઞાન નું અપરૂપ જ્ઞાન થતું નથી કેમ કે બુદ્ધિ ઇન્દ્રિયોની ઓછપ્રોત છે અને તે આનંદ રૂપે પરમાત્મા છે અને તે નથી આનંદ અદ્વિતીય આનંદ છે

અંતર્ણ વૃત્તિ જે છે એ બ્રહ્મ જ્ઞાન થાય છે ત્યારે વૃત્તિ વ્યાપ્તિ થઈ જાય છે અને વૃત્તિ ફળ અલગ અલગ પ્રકારના વસ્તુઓના આધારે એ વૃત્તિ બની જાય છે તો વૃત્તિ વ્યાપ્તિ અને ફળ વ્યાપ્તિ ફળ વ્યાપ્તિ વાળી વૃત્તિ ના રહે જે છે થઈ ગયેલી વૃત્તિ વૃત્તિ વ્યાપ્તિ તો એવી વૃત્તિ વ્યાપ્તિ જે છે અને બીજી વૃત્તિઓનો સદભાવ અંદર થતો નથી સત્યપણો લાગતું નથી કે સુખ દુઃખ ની વૃત્તિઓ કોઈ પકડતો નથી

ત્યારે મીઠા છે એવું જ્ઞાન થઈ જાય છે ચેતાભાસ નું એટલે ચેતાભાસ નો પ્રકાશ છે ચેતનતા છે તે નોકી રહેતી નથી ગમતી સ્વ પ્રકાશમાં ભળી જાય છે તો એટલે અનેક પણ મટી જાય છે એક પણ રહે છે હવે મન વડે મનથી આ બ્રહ્મ પ્રાપ્ત કરવા યોગ્ય છે એવી પેલા ઈચ્છા થવી જોઈએ અને એ બ્રહ્મ એનું સ્વરૂપ લક્ષણ જાણીને સચિદાનંદ રૂપે એવો જાણી અને વૃત્તિ વ્યાપક વ્યાપક એટલે શૂન્ય જેવી અને ચેતનતા સાથેની આવી હોય તે મને સ્વીકારવી પડે છે સત્ય જ્ઞાન ને અનંત સત્ય છે જ્ઞાન છે અને અનંત છે આવું લક્ષણ છે સત ચિત ને સત એટલે સત્ય જ્ઞાન પોતાને જાણી અહિયા પોતાનો અભ્યાસ સતત સતત રાખવાની આવશ્યકતા રહે છે કારણ કે બારના શરીર ધારણ શું છે દરેક ના અજ્ઞાની ને પણ પ્રારબ્ધ એક વિવેક જાગ્રત શું હોય છે દિશા માણસ કે પ્રારબ્ધ કર્મ કેવી રીતે ભોગ ઈચ્છા ઉત્પન્ન કરે છે એને કેવી રીતે ભોગવી લેવા વિવેકી જે છે એને વિવેક જાગ્રત કયો છે એને પ્રારબ્ધ તીવ્ર થઈને આવે

એક અનિચ્છા પ્રારંભ છે અને એક બીજાની ઈચ્છા પરિચ્છા એવો પ્રારંભ છે એવા ત્રણ પ્રકારના પ્રારંભ ધર્મો હોય છે હવે આજે આપણે ખાવા પીવાનું ખામી આવી છે તો રોગ થાય અને રોગ થયો હોય રોગી કહીએ છીએ પછી ચોરી કરતો હોય અને ચોર કહીએ છીએ રોગી હોય છે તે પણ ઈચ્છાઓ કરી કરીને પાછો ભોગવતો કરે છે પોતાની ઈચ્છાથી એ ઈચ્છા પ્રારંભ થયો હવે ચોર છે રાજા નહીં જઈશ તો મૃત્યુ ની સજા થશે પણ છતાં ઈચ્છા કરી થવાનું છે તકલીફ આપવાની છે એવું જાણવા છતાં પણ તે કાર્ય કરવા જેવું નથી અને પોતાની ઈચ્છા પાછું કાર્ય કરવા જાય છે કેમ કે તીવ્ર વેગવાળો પ્રારંભ હોય છે પોતાની હોય છતાં પણ એનું અનિચ્છા નામનું પ્રારબ્ધ કર્મ એને વિષયો અને તૃષ્ણાઓમાં જોડે હવે અનિચ્છા પ્રાર્થનું નિરૂપણ ભગવદ્ ગીતામાં કીધું છે પોતાને સ્વ ઇચ્છા મુજબ પણ તો એ અનિચ્છા પ્રારભ છે આપણું પ્રાર્થ નથી પોતાની ઈચ્છા વાળું નથી પણ છતાં બીજા ને થઈ જઈએ આવ પણ પ્રારબ્ધ હોય છે

ભોગવવા પડે છે પણ એને ભોગવટો જેવું નથી લાગતું અલ્પ સુખ આપે છે થોડું દુઃખ આવે ત્રણ શક્તિ હોય અને બધું જાણતો હોય એટલે સ્થિરતામાં રહી શકે છે જ્ઞાની પણ વાસનાની જેને દ્રઢતા થઈ ગઈ છે અને એ એનાથી ઊંડા હાલ થવાના છે અનર્થ થવાનો છે તો એ વાસના પોતે કંટ્રોલ કરી શકે છે જ્ઞાની હોય છે અને ભોગ પણ કરી નાખે

પણ અજ્ઞાની છે એને તો એવું જ થાય છે મારા ભોગ મને સતત મળતા રહે મારા ભોગ નો ના થાય મારા પ્રિય વિષયો છે કાયમ માટે મારા માટે પ્રિય બની રે આવી વારંવાર એની વૃદ્ધિ થતી જાય છે વાસનાઓની મારા જે વિષયો નો મારે ભોગવટો કરવો છે મારે મેળવવું છે પ્રાપ્ત કરવું છે વિષયો ભોગવવા છે એમાં કોઈ પણ જાતનું વિઘ્ન ના આવવું જોઈએ એટલે તો એ જે વિઘ્ન આવતો હોય એવા લોકો ના અંદર ખાનગીમાં ખૂનો કરાવી નાખે છે

તો જ્ઞાની ભોગ નું મિથ્યા જાણે છે આ બધું આયેલું છે ખાલી ભ્રાંતિ છે મનની કલ્પનાઓ છે તો એનામાં સત્યપણાની બુદ્ધિ નથી રહેતી અને ના રહેલી હોવાના કારણે ધર્મો થી પ્રાપ્ત થયેલા ભોગો પોતે ભોગો તો હોવા છતાં પણ એમાં સદરૂપ થઈ અને મોજ લેવાની બુદ્ધિ નથી હોતી તો જન્મે છે મરે છે સંસારમાં ભમે છે તો સ્વપ્ન જેવું આ ક્ષણ ભંગુર આયોજન છે બધે જન્મ મરણ નું કોઈ સાચું નથી એવું બ્રહ્મ જ્ઞાની જાણે અને સંસારના વિષયો માંથી પોતે આસક્ત થતો નથી સ્વપ્નનો અનુભવ લઈને જાગૃત અવસ્થાનો અનુભવ કરે અને અંતરને સાવધાન રાખે બંને બધી અવસ્થાઓનો વિચાર કરે સ્થિર રહે અને ક્યાં પોતે ભૂલો પડે નહીં હવે આ સંસાર મિથ્યા છે અને ભોગો છે ક્યારથી કરેલા આ આયેલા છે

આપણું આપણને થઈ ગયેલું છે અનેક પ્રકારની વૃત્તિઓ અને આ અંતઃકરણ છે આ બધું મટી ગયું છે વૃત્તિ વ્યાપ્ત થઈ ગઈ છે સતત ભજન જે કહી શકાય ધ્યાન કોનું કરવાનું તો એમાં કોઈ મૂર્તિ હોય નથી બાદ થઈ જાય છે ફક્ત પોતાનું નિર્વિકલ્પ અને નિરાકાર પોતાનું જે સ્વરૂપ છે એની અંદર અને એની અંદર થી જયારે પ્રારબ્ધ આવે અને એ સજા જેવું લાગતું હોય છે તે વિકરી ભાવના થઈ ગઈ તો હું બ્રહ્મ છું આની દ્રઢતા કાયમી ટકી રહેવી જોઈએ અંતકરણ નો નિગ્રહ કાયમી રહેવો જોઈએ અને

જોડે આબા દેતું નથી સતત જો શ્રવણ વેદાન શાસ્ત્રનું કરવામાં આવે અને સતત એનું કથન કરતો હોય સતત એના મય રહેતો હોય તો જ્યારે જયારે પ્રારંભ કર્મો આવે છે બહુ વિપરીત પરિસ્થિતિ કરી મૂકે છે એ ટાઈમે સ્થિરતાથી ઈશ્વર નિષ્ઠા રાખી અને તરત જ એનીમાંથી નિવૃત થાય પણ શરત કેટલા સમયમાં આપણે પોતાના શાંત અવસ્થામાં આવી જઈએ છીએ વૃત્તિઓ શાંત રહે છે આપણી કેવી એ ટેમ્પરરી વિચલિત થાય છે કે નથી નથી જે કાઈ છે એ અભિન્ન છે જગત પણ જુદું નથી પણ જુદું નથી અને એ બ્રહ્મ સિવાય બીજું કોઈ બન્યું નથી એક જ ભૂમિકા રે માટી છે કે ઘડો છે કે એની અંદર પાણી ભર્યું છે કુતર્કો આપણને વિપરીત ભાવનાઓ વિક્ષેપ ભાવ કરે છે એટલે વિક્ષેપ ભાવ ના થઈ જાય એટલા માટે અવિરત એક ભાવના બ્રહ્માકાર ભાવ બ્રહ્માકાર તો વેદાંત્ર જે કાંઈ છે

ઉપદેશ આપણને મળ્યો છે એની પહેલા બ્રહ્મની ઉપાસનાથી જીજ્ઞાસ અંતકરણ ની સગુણ બુદ્ધિમાં એકાગ્રતા થાય છે આ જ્ઞાન ના પહેલા આપણી સગુણ બ્રહ્મમાં એકાગ્રતા થાય છે તો વેદાંત એકાગ્ર થાય અને એકાંતમાં બ્રહ્મ નું ચિંતન કરવું જો એકાંત માં બ્રહ્મ નું ચિંતન કરવું શ્રોતાઓ આગળ બ્રહ્મ સ્વરૂપ નું કથન કરવું અને સરખા જ્ઞાન વાળા બ્રહ્મ ના પોતાના અભ્યાસ હોય એના સાથે ઉત્તમ પ્રકારે એકબીજાને એ બ્રહ્મ નું જ્ઞાન વિશે ની ચર્ચા કરી અને પોતાના સ્વરૂપ નું નિરૂપણ કરવું તો આમ અંતકરણ ને બ્રહ્મપરાયણ રાખવાનું છે સતત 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 બ્રહ્મ ના અભ્યાસ માં રાખવાનું છે તો ઉપનિષદ માં એક છે કે બ્રહ્મ થી અભિન આત્મા ને જાણી અને એકાંતમાં માં એનું ચિંતન કરવું આ વાત કરેલી છે બ્રહ્મથી અભિન આત્માને જાણી જો નોખો આત્મા રાખ્યો તો એ પાછો એકાંત ચિંતન કરવાનું છે સતત ચિંતન બહુ કરવા માટે ઘણા શબ્દો નું ચિંતન કરવાની વાત નથી એ તો વિક્ષેપ ઉભો કરશે ઘણા શબ્દો નું ચિંતન મનને અને વાણીને પરિશ્રમ આપી દે

જીવન પણ હું સંભાળું જેટલી ઈશ્વર વધારે હોય આ એક ગીતાનો શ્લોક છે તે અન્ડરલાઇન કરી અને કાયમી હૃદયમાં થાપી દેવાની જરૂર છે અનન્યા ચિંતયંતોમાં એ જ એના કર્યું પાસામથી યોગ

પ્રતીક થતું આ જગત જે છે એ પૂર્ણ જ્ઞાની છે એને કોઈ મીઠ્યાય નથી કોઈ સત્ય નથી નથી વિલક્ષણ છે તો વિપરીત ભાવના અંદર

ની જેમ ઉભા રહીને જોવો આવેથી સહજતાથી સરળતાથી ભોગવી લો ભોગવાનો ભોગવ પણ ભોગવી જાય અને જતું આવી પણ પોતાના સ્વરૂપનું ભૂલવાની વાત જે આવે છે તે આપણને નુકસાન કરે છે વારંવાર આ પ્રારબ્ધ કર્મોના વેગ એવા હોય છે કે પોતાને વિચલિત કરી દે પોતાના સ્વરૂપ માંથી દુખી દુખી કરી નાખે તો દુઃખ રહેતું નથી જેમ છે અથવા આપણે મૂર્તિમાં સ્વામી ધ્યાનમાં બેઠા હોય છીએ તો કેટલી સ્થિરતા હોય છે તો આવી સ્થિરતા પોતાના સ્વરૂપ ની હોવી જોઈએ બ્રહ્મ ચિંતન સતત રાખીએ તો કોઈ પણ પ્રકાર નો એમાં નિયમ રાખવાની જરૂર નથી જયારે જયારે ભૂખ લાગે એમ આપણે ભોજન લઈએ છીએ તેમ જીજ્ઞાસ જયારે જયારે ભાવના એને ઉત્પન્ન થાય ત્યારે ત્યારે એને બ્રહ્મ ભાવના કરી લેવી પોતાના ખાનિયામાં જતું રહેવું નોળીઓ નોળવેલ મોંચલતા નહીં ઉભા થાય સંશયો નહીં ઉભા થાય હવે ચંચલતા અને સંશયો ઉભા થાય છે એટલે અનાત્મા માં આપણે પાછા જતા રહીએ છીએ આત્માને છોડીને તો ભ્રમ ભાવના કરવાથી મન ને રોકવાનો કોઈ પ્રયત્ન કરવો પડતો નથી મનની અંદર મન ઉડી ડિઝાઇન ને મનની અંદર જે કઈ સંશય વિપરે છે એ જાય અને જગત નીચે છે આવા નિશ્ચયમાં કોઈ દિવસ સ્વામી ના આવી જોઈએ એની અવિરત એક દ્રઢ શ્રદ્ધા રે પોતાની એટલા માટે સતત કથન સતત મનન સતત અને નિધિ ધ્યાસન માં એકાંત માં પોતાના સ્વરૂપ માં નિર્ગુણ નિરાકાર ચેતન સ્વરૂપ જે છે હું એની અંદર સ્થિતિ કરવી જય સચ્ચિદાનંદ હરિઓ મરિયો મરિયો આજે સગરમ બાપા છે વજન લેશો નહીં આજમેર નહીં આવે સારું કાંઈ વધુ